સમજણ પડતી હોય દૂધ બોઘેણામાં જતો એ ખાલી નાનો હકારો આવજો, કોઈને મારી મચડી હું મેડી કોઈને કશી મનાવવા મોકતી કે હું તારો બેઠા મિસ્ત્રી બેઠા, તમે રંધો મારો તો લાકડે ચારે મારો, કોઈ કર્યું હોય તો કેજો, ના કર્યું ના બોલતા, નકર કોકને ખોટી શિખામણ આવી જાય. પટ્ટી બરોબર થઈ હોય ત્યારે રંધો હાથમાં જલાય, પછી દવા બેઠા હોય લોઢું ગરમ થાય ત્યારે ઘાણ મરાય. બીજી મારી દુધાળી નાત બેઠી લ્યા, ગાય કે ડૂબું પહાડે પછી ઓચડે હાથ નખાય, નકર પાટું મારે મારે ન એટલા આંધળે બેરી દેવ ગતિ કરાય નહીં, આમાં હા કોઈ દાડ ભરાય. એ હું પંચાલોની તળે પોણે દાડા ફૂલની હેરની માતા શું બાર મહિને હાથ મોઢવા લીધા વના મને ઉગતાની માતાનો મેળ પડતો. પછી આ તરકવાળાનો શેમાળો મેં મેળવી તો એકસો દસ ટકા ભાડ્યો તો મારા જાળવાય નહીં ભાડ્યો હોય, મારા જાળવાય નહીં ભાડ્યો હોય, હું મેડી મલકની માતા શું લ્યા. એટલે મહેમાન નતું આ વ્યક્તિનું નામ ખબર નથી, નહીં ખબર પહેલા નહીં તારું નામ ખબર નહીં આ મહેમાનનું ખબર, પણ તમારા દેરોની ઓળખાણ મને મેળીને હાચી. ભાઈ ભાઈબંધીની માતા થઈ તો હગા ભાઈની થતી નહીં, ખોટા હેકા ના રખાય. અન કોકના ઝોપડા જોઈને આપણો બંગલો ના તોડાય, કોકના ઝૂંપડા જોઈને આપણો બંગલો તોડાય, કારણ કે ઝોપડે પરસેવાની સુગંધે દેરા હસી. જોજો દૂધ બોઘેણાની મય જહે તો કમનું હી, નકર હારામાં હારા ફેટ હશે તો એ ચા પીવાની મજા આવવાની નહીં. પછી રબારીની નાત બેઠી બે ચાર પાઘડી ભાડું એટલે હું પંચાલની માતા ઘડી ઘડી પાહી રાજી થઉં. ગાયનું ટોળું એટલે ગાયમાં મુજી નામની એક તો હોય જ, એમાં કોઈ નવું નહીં. પછી ગોમ હોય એટલે ઉકેળો હોય, પાંચ ભાઈ એટલે રાગ બધા રામના ત્યાં નતો તો અત્યારે તો ના જોય, ભૂલી જવાની બધી વાતો. હ માનઈ ના મજા, માનઈ ના મજા, મજા ના મજા.
પીળી ચેનલ નો અવાજ કરો માઇકનો.
કોઈએ કેણી માર્યા નહીં, કોઈ બેટું દૂધનું ધોયેલું નહીં, કોઈ દૂધનું ધોયેલું એટલે કોઈએ કોઈની વાત કરાય.
પીળી ચેનલ.
હવ હવ ના દીવાનો હોભરજો લ્યા, હું પંચાલની ગોડી માતા હું કહું. અને મહેમાન અહીં બેઠા એટલામાં તો કોઈને મારે જોણ કરવી નહીં કે હું મેડી કોણ છું. પણ મહેમાન શેમાળો નતો ભાડે એ દાડે એવું બોલી હતી કે પાંચસો પચાસ માણસનું રસોડું હું પંચાલની માતા હાચે હાચે ને. હા લોકો જોયેલું બોલે શેમ શેમાળાનું તો ગોમના પાદરે વાત થતી એટલે ગોમના એને ખબર હોય. પણ હું બારવટિયાનું દેરું છું, રવડા રાજ્યની માતા શું લ્યા. ઘડી બે ઘડી મટકલું મારવા આવ્યું છું, જો ઉજળું ના કરું તો તો આઈશે હું પેરાની માતા નહીં. જાગરા જોડા હું ફૂલભાઈ જોગણી દેરું આવી લ્યા.
એ
એ રોમ પ્રભુ.
શ્યામા શ્યામાળા કહે છે ગો ઓને માતાનો લેવાયલાનો એ વિહત મારી ગોટા ઉડાડે.
એ વિહત મારી બાવળીએ ફૂલડા ઉગાડે.
કે તમારા નેના નેના લેકે મજા, તમારા ઢીચુમ ઢીચુમે મજા. જેવું વાગે છે મને પહેલાની માતાને બહુ વાલું લાગે હે લ્યા. મને બહુ વાલું લાગે, મને બહુ વાલું લાગે, મને બહુ વાલું લાગે. મારી વસ્તી બેઠી હે ને, માં કીધી એટલે તમે મારા, હું તમારી લ્યા. તમે મને માં કીધી એટલે હું તમારી, તમે મારા થયા. પછી ગોમ મેલી દીધું, કોઈ એક ગામમાં ફીટ હતું. અહીંયાથી નાના વરણનો નીકળે કે દરબાર નીકળે, ધજા ચડીને એટલે પીપ કરીને માથું નમાવો. ત્યાં પૂછવા જાવ છો કોનો મત છે, આને છેટો બેહાડો, આને નજીક બેહાડો, આ બધું તો માણસો ઊભું કરી લ્યા. હું જુગડા પાયાની જોગડી દેરું છું. જો તમારા તેરા પ્યોક ગામ બહાર હોત ને તો આ જદન નાથરાજ જ્યાંનો વાવાઝોડું આવે તો મંડપ મંડપ ફાટી જાવ,
એ
જોગણી આવું બોલું બોલ્યા. હું રાવણા રાજ્યની માતા છું.
ઓગણી દેશ જાવા વાળી, ઓડીમાં ફરવા વાળી, ઓગણી દેશ જાવા વાળી, ઓડીમાં ફરવા વાળી, જોગણી માયાળુ વિહત દયાળુ, વડલા વાળી વિહતે માયા એ દેહુણી વિહતે માયા લગાડી.
એક બે વાર ઢીચુમ ઢીચુમ કરી દો, મને પહેલાની માતાને હિચનો હેચડો આવશે આવશે ને આવશે. હું પહેલાની જોગણી દેરું છું.
વાહ.
મને આનંદ છે. વસ્તી ટાકર ભાડે એટલે મને તેરા શેર હોય ચડે કેટલું. બાકી છૂટા પર છૂટા હળગાય કોઈ દાડ કોઈના દેરા ભેગા થયા નકર ગલ્લાવાળા બધા બુઆ હોત. એક પગે ઉભા રહીને તપ થતું હોત તો હિસ્સા બધા બુઆ માછેલો કોર જ નહીં લે.
પેલી ચેનલની માઇકમાં બંધ ચાલુ કરો.
આ તો નસીબમાં લખાયું, લેખમાં દેરા મળી. બાકી ચોપડીઓ વાંચે તો કોઈ દાડ ભુવા થવા તો નહીં, ભૂલી જજો પંચાલો કઈના ડબ્બા બંધ થઈ જાય, કઈના થઈ જવાના હે. લેખમાં મળ્યું હોય એટલા રસ્તે તમને તેરું ભેડું થાય થાય ને. તમે ચેવા કુંભાર હો ને, એમાં જીજે તું જેવું અળગનું પડગનું થાય ને. ઉત્તર ગુજરાત ભાડીને હું માતા છું તમારી શું લે, હું કાચના શેબડાનું દેરું છું.
હલ
હા, આ માટીનું લેપું મેલીને હાથના પાણી વાળો કરવો પડે, પછી એને ઘાટ આવે નકર.
હલ હલ મા
મારી ઉઠેલી બેઠેલી બધી વસ્તી સાહુકાર ચો, કોઈ ગોડી કોઈ ગોડી નહીં. એટલે કોઈને શિખામણ અલા આવી. અત્યારે છોકરા મા બાપની શિખામણ નહીં માનતા અને આપણો જળ એરંડો આમાં વાહે કશું વધતું બોલું બોલું દોયલું બોલે. મારી પહેલી વસ્તીનો ઓછી કે તો વિચાર આવશે કે તેરું બોલ્યું સાચું બોલ્યું. મારે અત્યારે કોઈની જય જોઈતી બાકી નાભીમાં હું ના ત્યાં રોમ બેઠો હો, કારણ કે અહીંયા ભારત વર્ષમાં જન્મ લીધો ને પેલા, એટલે હાથના બૂચ માર્યા હોય કે પચીના મર્ડર કર્યા હોય, તમે મોરો એટલે તમારા ફોટાની આગળ સ્વર્ગસ્થ લખાય લખાય ને બસ બે અક્ષરમાં હું પહેલા જ માતા મજા કહું, જાજુ બોલવું, કારણ કે સમજેલો વર્ગ બેઠો છે. દેવમાં ખબર ના પડતી તો ઓછી કે હુઈ જાવ તો ઉજાગરો કરે. આ તો સવાર જ ની દુનિયા ભરી, આ તો લોકો કામના ટોપે બેઠા હી લે.
હો
મહેમાન વેળા લઈ શીખોતર ને ભેજી થઈ હું પહેલાથી જોડી દેરું કશે કશે મજા બોલું હું. જાઓ તમારા માટે જગતમાં આશો લાલ ના રાખું તો તો આયુષ્ય વખત દેરું ના કેવા.
એ રૂબરૂ મળજો, મન કો નહીં મળે બીજી વાર, મુજ ગરીબ પર કરજો ઉપકાર. રૂબરૂ મળજો, વિહગમાં કરજો એ ઉપકાર, મુજ ગરીબ પર હાલજો માં બેઠો. એ અમે તારા ચેલા વિહત તું અમારો ગુરુ, અમે તારા ચેલા મેલડી તું અમારો ગુરુ, તારા નામથી થાય જિંદગીમાં ઈશ્વર.
બહુ સારું, બહુ મજા, કેવું બહુ સારું, બહુ મજા કે આ બેઠા ઉજાગરો ભલે હો હોના સ્વાર્થે કરે, સ્વાર્થ વગર તો કોઈ સેવા ના કરે. મા બાપ ની કરે તો વાય સહી સિક્કા કરાવવા કરી નકા ખબર પાટું પડશે. આ જગ્યા આપણી છે, કોકનામાં જતી રહેશે. પણ મારા છોકરા દૂધ બાજને કોઈ દાડો નહીં આવે. આવતો હશે ત્યાં ઠીકડું મારે હારી વાણી તો હું કરે કર્યો ને
તારી આવી આશીષ જોઈએ અમારે.
ઘાટીલા છો આ તો ચેતી ચેતી નેટો હો, થયેલી વાત હું કરી જાય. શિયાળે એવું બોલી હતી હાથ દાડા વરસાદ પડશે હો. શું બોલી હતી? શિયાળે એવું બોલી હતી કે હાથ દાડા વરસાદ.
એ
દક્ષુભાઈ મજા, કેમેરે મજા. આમાં એવું કહેવાય કે બ્લર થાય એટલે વાહીનું દેખાય એ જ દેખાય. એટલે દેરાભાઈ બેઠા એટલે દીવાનો જોતો, બાકી બધું બ્લર કરી નાખજો લ્યા. એટલે જગતમાં તમારું એચડી એચડી ના સમજેલી વાત સમજાના ઘેર થાય, ના સમજ્યાને કહેવાય નહીં.
બાબા બાબા બાબા, એ મારા મલકનો વિહતમાં તમે હળવા હળવા હાલો રે. એ મારા મલકનો મેલડી માતા ધીરા ધીરા આવો રે.
બોલું બહુ આનંદ, બહુ મજા. વરરાજો હોય તો એની જોડે અણવર હોય, અણવર જ એના દુપટ્ટા સાફ કરે. બધા કરવા જાય મેકઅપ બગડા બગડા ન. અણવર તમે છો જોજો, હું વખત દેરું છું. મન બાઈને વાત કોઈ હું માતા કરતી, હું પાર્વતીઓની માતા છું, રોકનું રતન હું માતા જેવું બોલું હું. આજ આ તો હાથમાં કપડું તમારે રાખવાનું, હાથમાં ધજા તમારે જોવાની હોય. લ્યા પછી વેપાર ના થાય. વરણ કોઈ દાડ ના ભૂલતા, ઘાટીલું વરણ છે હો. ત્યારે કોકના ત્યાં પાણીઓની હેલ ભરાય હું વેળાએ પેલા જ નહીં વખત આપણી મજા બોલું. સમજ્યા સમજ્યાની વાત, સમજ્યાના ઘેર બેઠા ઉઠ્યા હોની જે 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 લ્યા. આ તમારા ફૂલ બહુ હારા, અત્યારે ચૈતર ચાલુ બહુ મોંઘા હે, બહુ મોંઘા હે. પણ જાઓ તમારા ગરીબના ત્યાં કોઈ દાડ રાણ નહીં પડે. હું આપણી દેરું આવું બોલું લે. અને સેવા એવું કરજો કે દેરું તમને ખોરો. દેરાન ખોરવા જાય તો કોઈ દાડ કોઈને કશું ભેગું નહીં થયું. કુળ થપાવી છે બેટા, તો કુળની ચોટીની ધણિયાની લાજ હશે હો તમારી. કોઈ દાડ મુજાતા નહીં, કોઈ દાડ બચારા ના થતા. બેઠા એટલા હું આવી ગયા લ્યા. લાગતું ઓળખતું એ ચૂપચાપ ખીચા મૂકી દેજો વાત ને, કે જેને કુળ બોધી એ દીવાને ખબર છે. તમે છોકરાને જન્મ આલ્યો છે તો તમે જનેતા છો એટલે તમને ખબર હોય કે આપણા છોકરાને ચી બાજુ દુખે હો. એટલે જતા મજા. આ જદન આજરે ભગવાનના ઘેરથી કાશીનું ખેતર જોવા કોઈ નહીં જી લ્યા. અને ગુજરાતમાં ક્યાંય ખોટ નહીં પડી, ક્યાંય ખોટ નહીં પડી. પણ તમારા પેઢીના ચોપડે એકસો દસ ટકા જમા જમા ના જમા. આ હું વખત તેરું બોલું અને હવારાના પોરે થોપલે તમારો મહાદેવ રાહ જોશે જોશે ને જોશે. ઘડી બે ઘડી જોડો લ્યા.
એક કેસરની ઉકડી પળા ફૂલડામાં એ હોરું રે. એ મારા મલકનો વિહતમાં હળવા હળવા આવો રે.
લો હું ગઢજુનાનો રાજા હોની છે. કાલ હવારે તમે તો વધ્યો છે ને એટલું ગાયોના નમજો. કીડી કણ ખાય જ. હાથી તો આવ્યો નતો મણ ખાવા માટે, પણ આમાં જે બેઠા હોય ને દુદાડા, જે ખાડો ખોદો આયા હોય, એમણે ખાધું એટલે એમાં મણ આવ્યું. હું જુનાનો જોગી છું લ્યા. કોઈ દાડ પાના પકડ મારા બાવા પાસે સજ નહીં. ના હોય એવું માગતો ચપટીમાંથી બરોબર બેહેલી વસ્તીને હું જમાડ્યો જમાડ્યો ને જમાડ્યો લ્યા. અને એવું લાગતું હોય કે બોલ બચ્ચન વાળું દેરું એ તો મઢના દરવાજા ખુલ્લા હો લ્યા. ઘરના બોલે તો ગવડાયું કહેવાય, ભણાયું કહેવાય, ગોમ બોલે એટલે સાચું કહેવાય.
એ ગોજો પીધો રે બાબા, ગોજો પીધો, ગઢ ગિરનારમાં ગોજો પીધો. ગોજો પીધો રે બાબા, ગોજો પીધો, ગઢ ગિરનારમાં ગોજો પીધો. એને ધૂણીનો શોખ, એને ચલમનો શોખ, એને ધૂણીનો શોખ, એને ચલમનો શોખ. ગેલી કરી રે રુદ્ર ગેલી કરી, ગઢ ગિરનારમાં ગોજો પીધો. એ ગોજો પીધો રે બાબા, ગોજો પીધો, ગોજો પીધો રે બાબા, ગોજો પીધો, ગઢ ગિરનારમાં ગોજો પીધો.
પૂનમ મહિના અમારા વિસનગરના ઝોપે મજા. કોઈ તાર રવિવાર મંગળવાર હું હું બાવો નહીં મેલું લ્યા. ભલે આવડી ચાની તાળી તો આવડી ચાની તાળી, અને તાળી નહીં તો કપ. પણ બેટા જાઓ મૈથી અમીના ઓળખા ના લેવડો તો અલગ ના આનો મહારાજ નહીં. પછી ભગવાન દેવનો જતન આપવાનો હી બેટી એટલી મારી નાચ, મારા ત્યાં કોઈ પારખું નહીં. જુગના પાયાનો જોગી છું હું, ગિરનાર તરેટીનો નાથ છું લે. નહીં ખૂટે, નહીં ખૂટે. આશી વાળો દેવ છું. પડતા છે ને દેરા આવા હરખા મજબૂત ધૂણશે લે. જાહેર જનતામાં હું મહારાજ બોલું, વિશ્વ આવો ને આવો રાખજો. પાણીથી પાતળા રહેવામાં બહુ મજા આવી. અરે સમંદર આવો ને એ દાડ આપણી મીઠાશ બતાવવામાં મજા આવી. નદી ન્યારે કોઈ દાડ કશું કોઈને ભેળું થયું રાખો તો દરિયા જેવું રાખજો દીકરો. જગતમાં તમારી કોઈ દાડ પાછી પાણી નહીં થાય. તમારા તો ચાકડે ચાકડે હું રાહુલિયાનો મહારાજ મજા બોલું હું લે. સારું લગાડવાની પાટના ભુવા છો એટલા નહીં હો. કોઈ તમે મારા તીએ ઘી એડો આપવાના નહીં, મારા ભુવાને એમાં તમે કે ભરવાના નહીં. પણ સાચું હોય સાચું કહેવાય, કહેવાય ને કહેવાય. સાચું બોલો કોઈ દાડ શરમ નખાય. આ જે વ્યવસ્થાનો અવસ્થા છે ને એ તમારી બ્રહ્મણી ન વાલી, મેઢી ન વાલી, તમારા મહારાજ ન વાલી. એ તાન રાજી એટલે જગત રાજી. જગતમાં કોઈને સારું લગાડવાની જરૂર નહીં. છાતી ઠૂકીનું રાહુલિયાનો ભાવ આવું બોલું. બાકી જો પાંચ ઢાળીઓ કાલ હવાર સુધી કોઈ જગ્યાએ કોઈને ટસકે લોહી નહીં નીકળ્યું લે. બાકી એ જસનારી પાઘડી તમારી મેળીના બરોબર જો પોહે રહીને માફો ના ચડાવું તો તો વળતી વેળાએ હું રાહુલિયાના હૃદયનો રમ આયેલો નકામો સ્વભાવ વાળો લે. એવું મારા છોકરાઓ જ્યાં થશે જોડે ફરો પડકે ફરો, મુસના તોતરા ફૂટ્યા નહીં એ દાડાના બાદશાહ કરી ફેવર્યા હી લે.
પછી એવું કોઈ પૂછી નહીં, વાઘરી હો, દરબાર હો, પંચાલ હો કે પટેલ હો, બાપુ કઈ તમને જગ્યા હલાય છે ને બાપુ કઈ તમને જગ્યા હલાય. આવા નવા હસી નામ તો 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 રૂપિયાના રૂપિયાનો રોમું ગોમજ્યો લે.
એ ઘડીક ઘૂમરો મારો માતા, ઘડીક ઘૂમરો મારો. ઘડીક ઘૂમરો મારો વિહત, ઘડીક ઘૂમરો મારો. વિહત તમે પંચાલ ગવરાયા, તરકવાળાના પંચાલનો તમે વિહત મેલડી નો મોરા છો.